મારું નામ હેન્સી વ્યાસ છે. હું Rajkot frankfinnમાં ભણું છું અને મારું આજથી 1.5 વર્ષ પહેલાં એડમિશન લેવામાં આવેલું હતું અને પછી અમને ખબર પડી કે આ લોકો અમને જે બુક્સમાંથી ભણાવે છે એ 10-10 વર્ષ જૂની બુક છે. તો 10 વર્ષ જૂની બુકના અમે અહીંયા દોઢ દોઢ બબે લાખ રૂપિયા શું કામ આપીએ? અને પછી અમે લોકો જ્યારે ફેકલ્ટી અહીંયા પહેલાં તો હોતા નથી, અલગ અલગ ફેકલ્ટી દર વખતે લઈ આવે છે, એ ફેકલ્ટી અમને સરખું ભણાવતા નથી અને અડધા અડધા મોડ્યુલ મૂકીને વહી જાય છે, જેના લીધે જે સ્ટુડન્ટ હોય છે એ લોકોને ભણવામાં બહુ પ્રોબ્લેમ થાય છે. અને બધાને એમ કહે છે કે તમારું જે તમને છે એ એરલાઇનમાં જોબ લાગી જશે, તો અમને અત્યાર સુધીમાં એક પણ કેમ્પસ ઇન્ટરવ્યુ આપવામાં આવ્યું નથી. પછી હોટલનું હોય તો હોટલની લોકોને અમને લોકોએ કોઈ દિવસ કેમ્પસ ઇન્ટરવ્યુ આપ્યું નથી.
અને અમને કીધું હતું કે 35 થી 40 હજાર સુધીની તમને જોબ મળશે, બટ અમને અત્યારે 12 થી 15 હજાર સુધીની જોબ મળે છે.
કેટલી ફીસ તમે શું ચૂકવી છે?
અમે 1.5 લાખ રૂપિયા ફી ભરી છે અત્યારે બધાએ.
અને બધાની અલગ અલગ ફી લીધેલી છે. 6 મહિના વાળા હોય તો 6 મહિના વાળાના ચાર સ્ટુડન્ટ તો ચારેયની ફી અલગ અલગ હોય છે.
આપ ક્યાંથી છો? આપનું સિટી કયું છે?
હું રાજકોટની જ છું.
અમે રાજકોટથી જ છીએ.
ઓકે, તમે ક્યાંથી છો?
જામનગરથી.
જામનગરથી છો.
હા, અમે જ્યારે એડમિશન લીધું, મારું કોર્સ કમ્પ્લીટ થયો ને એને એક વર્ષ થઈ ગયો, એના પછી અહીં 6 મહિના થઈ ગયા છે.
અને શું
જ્યારે એડમિશન લીધું ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે કોર્સ પતશે એટલે તમને અહીંથી ત્રણ સર્ટિફિકેટ પ્લસ એક્ઝામના જે બી રિઝલ્ટ હશે તમને આપી દેવામાં આવશે. 6 મહિના થઈ ગયા તો નથી અમને સર્ટિફિકેટ મળ્યા, નથી રિઝ્યુમ મળ્યા, એ કંઈ રિઝલ્ટ નથી મળ્યા. જ્યારે અમે લાસ્ટ વેનસડે અમે આવ્યા ત્યારે અમને એવું કહેવામાં આવ્યું કે અમને લાસ્ટ સેટરડે સુધીનો ટાઈમ આપો, તમને રિઝલ્ટ ને રિઝ્યુમ આપી બધું આપી દેશું રિઝલ્ટ. ત્યાં સુધી અમને હજી કંઈ મળ્યું નથી.
તમને શું ધમકી દે છે? શું કે છે?
મારામાં ટૂંકમાં લીગલ નોટિસ ફાઇલ કરી છે. એ લોકોએ લીગલ નોટિસ ફાઇલ કરી છે અને બધા સ્ટુડન્ટને પર્સનલી ફોન કરે છે હવે કે તમે બધા આમાંથી નીકળી જાઓ, નકર કે તમારા પર કેસ ફાઇલ થશે અને તમારે કે આ ઉંમરે કોર્ટના ધક્કા ખાવા જોશે, એવી ધમકી આપે છે સ્ટુડન્ટ.
કોણ કોણ કહે છે? ધમકી કોણ આપે?
ઉમા મેમ આપે છે, સુરતથી છે.
ઓકે, છે આના હેડ જે છે.
હા.
ઓકે, તો હવે આના ઉપર તમે શું આશા તમારી?
અમારી એક જ અરજી છે, મારા માટે મારા ઉપર કેસ ફાઇલ કેમ કર્યો, અને એક જ અરજી છે કે મારી ફી અમને પાછી આપો.
તમારા ઉપર કેસ ફાઇલ થઈ ગયો છે?
કેસ ફાઇલ થઈ ગયો, લીગલ નોટિસ.
ઓકે, ઠીક છે.